ગાંધીભૂમિ પોરબંદરમાં મોટી માત્રામાં દેશી વિદેશી દારૂ પકડાતો હોય છે, ત્યારે જિલ્લાના ગ્રામ્ય મથકના છ પોલીસ મથકની હદમાં પકડાયેલો રૂપિયા નવ લાખનો દેશી વિદેશી દારૂ ઇન્દિરાનગરના દરિયાકાંઠે લઈ જઈને પોલીસ દ્વારા તેનો નાશ કરવામાં આવ્યો હતો. પોરબંદર ગ્રામ્ય ડિવિઝન હેઠળ આવતા જુદા જુદા છ પોલીસ મથકની હદમાંથી અંદાજે નવ લાખ રૂપિયાનો દેશી વિદેશી દારૂ કબજે થયો હતો, જેનો નશાબંધી અધિક્ષક પી આર ગોહિલ અને ગ્રામ્ય ડીવાયએસપી સુરજીત મહેડુ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં આવેલા દરિયાકાંઠે વિદેશી દારૂના પિસ્તાલીસ જેટલા ગુનામાં પકડાયેલા એક હજાર આઠસો સાઠ જેટલી દારૂની બોટલ અને ટીન કે જેની કિંમત રૂપિયા છ લાખ પંચોતેર હજાર ત્રણસો અઠ્ઠાણું થાય છે, તેનો નાશ કરવામાં આવ્યો હતો. તે ઉપરાંત ગ્રામ્ય પંથકમાં સાતસો પાંત્રીસ જેટલા દેશી દારૂના ગુનામાં કબજે થયેલા અગિયાર હજાર ઇઠ્ઠોતેર લીટર દારૂ કે જેની કિંમત બે લાખ ચોવીસ હજાર પાંચસો સાઠ રૂપિયા થાય છે, તેની બંને મળી અંદાજે નવ લાખ રૂપિયાના દારૂનો નાશ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી.
આજરોજ પોરબંદર જિલ્લામાં પોરબંદર ગ્રામ્ય ડિવિઝનના કુલ છ પોલીસ સ્ટેશનમાં એસડીએમ શ્રી કુતિયાણા, એસડીએમ શ્રી પોરબંદર, મામલતદાર શ્રી પોરબંદર તથા તમામ થાણા અધિકારીઓની અને નશાબંધી અને આબકારી અધિકારીની હાજરીમાં સમિતિની સમક્ષ કોર્ટ તથા કોર્ટની મંજૂરીના આધારે દેશી દારૂ અને વિદેશી દારૂની કુલ આશરે નવ લાખ જેટલી કિંમતના પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે. જેમાં વિગત એ પ્રમાણે છે, દેશી દારૂના કુલ સાડો સાતસો પાંત્રીસ ગુના, જેમાં કુલ અગિયાર હજારથી વધુ લીટરનો મુદ્દામાલ છે, જેની કિંમત બે લાખ પચીસ હજાર જેટલી આશરે થાય છે. તથા વિદેશી દારૂના કુલ પિસ્તાલીસ ગુના, જેમાં કુલ અઢારસો સાહીઠ જેટલી બોટલ, ચપટા અને બિયરના નંગનો સમાવેશ થાય છે, જેની કિંમત છ લાખ પંચોતેર હજાર જેટલી થાય છે. આ તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે. પોરબંદર જિલ્લા પોલીસ છે તે પ્રોહિબિશનની પ્રવૃત્તિને ડામવા માટે સદંતર પ્રયત્નશીલ છે અને ક્યાંય પણ દેશી કે વિદેશી દારૂની પ્રવૃત્તિ ન ચાલે તે બદલ અવારનવાર જિલ્લા કક્ષાએ તથા ડિવિઝન અને પોલીસ સ્ટેશન કક્ષાએ ડ્રાઈવ રાખવામાં આવે છે અને જે મુદ્દામાલ જે કેસ કરવામાં આવે છે તેનો પણ કોર્ટ વગેરેની હુકમ મેળવી સમિતિની સમક્ષ વારંવાર સમયસર નાશ કરવામાં આવે છે.